માતાજી. હવે એના પછીની વાત આવે તો ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાનું પ્રદેશનું અને તાલુકા જિલ્લાનું નવું માળખું તૈયાર થયું છે. તેમાં જે પણ હોદ્દેદારોની નિમણૂક થઈ છે એ તમામને હું rajbha thakor હૃદયપૂર્વક અભિનંદન આપું છું. મા શક્તિ ભવાની, મા ચામુંડ, મા જોગણી ને પ્રાર્થના કરું છું કે મારા ભાઈઓને સમાજ સેવા કરવા માટે ખૂબ ખૂબ શક્તિ અને ક્ષમતા આપે કે જેથી કરીને મારા સમાજની એ લોકો સારી સેવા કરી શકે, સમાજને પ્રગતિ કરાવે, સમાજમાં વિકાસ થાય, સમાજની શિક્ષણ સંસ્થાઓ બને અને સમાજના યુવાનો માટે એક આવનારી પ્રગતિશીલ, મજબૂત અને સક્ષમ પેઢીનું સર્જન થાય એવી અપેક્ષા. રાઠોડ અનિલ વિપુલભાઈ ધુમાણીયા કહી રહ્યા છે રાજકારણ ચાલે છે એક હજાર ને એક ટકા, રાજકારણે સમાજની ઘોર ખોદી છે. મારો ભાઈ હિતુભા જોઈ રહ્યો છે, અભિનંદન આવકારું છું, welcome Hitubha Thakor. ખુશ અલતાર જય માતાજી. શનિ ઠાકોર ડીસા તાલુકો જય માતાજી. આપ સૌ મિત્રોનું હૃદયપૂર્વક સ્વાગત કરી રહ્યો છું. ઠાકોર રાજ જય માતાજી. રજનીકાંત ઠાકોર જય માતાજી. જોરાજી ધોતાસણ જય માતાજી. બલાજી ઠાકોર જય માતાજી. દિલીપ ઠાકોર જય માતાજી. હિતુભા ખૂબ લાઈક આપી રહ્યા છે, વંદન કરું છું મારા ભાઈ તમને. હવે મેં કહ્યું હતું આજના આ ફેસબુક લાઈવમાં જે વિષય હતો એ વિષય એવો હતો કે સમાજમાં દિવસે ને દિવસે નવા નવા સંગઠનો બની રહ્યા છે અને આ સંગઠનો બાબતે જય માતાજી હિતુભા ઠાકોર પેથાપુર ટાઈગર, મારો ભાઈ વાઘ છે ગુજરાત ગાંધીનગર જિલ્લાનો, સલામ કરે છે rajbha thakor તમને. ફોન આવી રહ્યો છે, ટૂંક સમયમાં આપની વચ્ચે વચ્ચે આવું છું ફોન એટેન્ડ કરીને. ઠાકોર ભરત સાસમ જય માતાજી. ઠાકોર અશોકભી જય માતાજી. નરસિંહ સોલંકી, વિજય ઠાકોર, ઠાકોર ભરત ઝીંઝુવાડિયા, મેહુલ, દશરથ દુધેચા, જસવંત ઠાકોર. જસવંત ઠાકોર કહી દઉં કે કલોલમાં જે મર્ડર થયું છે, કલોલમાં rajbha thakor રહે છે, બંને આરોપીની ગઈકાલે ધરપકડ થઈ ગઈ છે. કાયદો તરત જ એક્શનમાં આવી ગયો છે, એટલે જ આપણે કલોલ પોલીસ સ્ટેશનને અને કલોલ પોલીસને અભિનંદન પાઠવીએ છીએ. અને જઈ રહી વાત આપણે ઢુંઢર રેપ કેસની, તો એના માટે મેં એફઆઈઆર માગી છે પણ હજુ કોઈ આપી નથી. જેવી એફઆઈઆર મળશે સાહેબ, આપણે ગુજરાત સરકાર, ન્યાયતંત્ર તમામને ફરીથી આપણે એપ્લિકેશન કરીને બધાને દોડતા કરી દેવાની તાકાત, હિંમત અને શક્તિ rajbha thakor રાખે છે. તમે ચિંતા ના કરશો. આપ સૌને ફરીથી એકવાર ફેસબુકના માધ્યમથી વિનંતી કરી રહ્યો છું કે મને ઢુંઢરની એફઆઈઆરની નકલ આપો. સાહેબ, સમાજના સુખમાં સમાજની સાથે રહું કે ના રહું, પણ સમાજના દુઃખમાં સમાજના તમામ ભાઈઓ સાથે એક હજારને એક ટકા rajbha thakor રહેવાનો છે. હાર પહેરવા નહીં આવું, સભામાં કદાચ માઇક ઉપર ભાષણ કરવા નહીં આવું, મારું માન સન્માન થતું હશે ત્યાં કદાચ નહીં આવું, પણ સમાજને તકલીફ હશે ત્યાં rajbha thakor ભાડું નહીં હોય તો ભાડાના પૈસા બીજે ક્યાંકથી ઉછીના માગીને પણ આવશે. તમે ચિંતા ના કરશો, rajbha thakor બેઠો છે એના માટે. રાજા ઠાકોર જય માતાજી. તો સમાજના નવા નવા સંગઠનો દિવસે દિવસે બની રહ્યા છે, પણ ક્યારેય આપણે એવું વિચાર્યું છે કે સમાજનું સંગઠન બનાવીએ છીએ કેમ, અને બનાવીએ છીએ તો પછી સંગઠનના વિભાજન કેમ પડે છે? દીપક ઠાકોર આપ જોઈ રહ્યા છો, આપનું અભિનંદન, સ્વાગત કરું છું. અને વિભાજન થવાના કારણો શું? સમાજના આગેવાનો છૂટા કેમ પડે છે, કે સમાજના આગેવાનોને છૂટા કરવા કેમ પડે છે? ઓડાના રોયલ ઠાકોર કિંગ જય માતાજી, જિગ્નેશ ઠાકોર જય માતાજી. સાહેબ, આ બધું આપણે વિચારવાનો સમય છે યુવાનોએ. આજનું આ ફેસબુક લાઈવ માત્ર ને માત્ર સમાજના યુવાનો માટે છે. સમાજને કહેવા માંગુ છું, તમે કોઈ બસમાં બેઠા હોય અને બસનો ડ્રાઈવર, અચ્છા તમને સૌથી પહેલા અગત્યની વાત તો કહેવાની ભૂલી જ ગયો કે ફેસબુક લાઈવનું એનાઉન્સ કર્યું એટલે મારા પર કેટલાક ફોન અને મેસેજ આવ્યા. વિપુલસિંહ ઠાકોર, રણવંતસિંહ રાઠોડ જય માતાજી, કે તમે શું બોલવાના છો, કોના સમર્થનમાં બોલવાના છો અને કોના વિરુદ્ધમાં બોલવાના છો? કેટલાક લોકોએ એવું એ કહ્યું કે વિવાદ થાય એવું ના બોલતા. કેમ ભાઈ, તમને બધાને બીક લાગે છે કે હું શું બોલીશ? તમે સાચા હોય તો તમે તમારી જાતને સાબિત કરજો ને. હું મારા સમાજને, મારા યુવાનોના હિતમાં જે હશે કહીશ. હું બે પાંચ રાજકારણીઓનો દલાલ કે ભડવો નથી કે ખાલી એ લોકોને રાજી કરવા માટે કે એમને સારું લાગે કે એમને વાલો થવા માટે બોલું. મારે કોઈ હોદ્દો નથી જોઈતી કે મારે કોઈ ટિકિટે નહીં જોઈતી. મારે હું ટિકિટને શું કરવીશ, મારે મારે કોઈ જરૂર નથી. અને મને જે સાચું લાગશે એ જ બોલીશ. સમાજના યુવાનોના હિતમાં, સમાજના વિકાસની બાબતમાં જે મને યોગ્ય લાગશે એ કહીશ. મને કોઈના બાપની બીક નથી લાગતી અને કદાચ કોઈને ખોટું લાગે તો અઠ્ઠે મારી જે તોડવું હોય તોડી લે, જે ઉખાડવું હોય ઉખાડી લે. આ rajbha thakor છે. સમાજના હિત માટે, સમાજના યુવાનોના હિત માટે, સમાજના વિકાસ માટે, સમાજને સાચી વાત કરતા rajbha ઠાકોરને દુનિયાની કોઈ તાકાત તોડી કે કોઈ કશું મારું ઉખાડી નહીં લે. rajbha જે સાચું હશે એ કહેવાનો, કહેવાનો ને કહેવાનો. It's a open challenge to everybody. સમાજના નવા નવા સંગઠનો બની રહ્યા છે. હું એવું કહેતો હતો કે આપણે કોઈ બસમાં બેઠા હોય, ડ્રાઈવર બસ ચલાવે છે, વધારે પડતી સ્પીડમાં બસ ચલાવતા હોય તોય આપણે ડ્રાઈવરને ટોકવો જોઈએ. બહુ ખાડા કુદાડતો હોય કે ખાડામાં નાખતો હોય, બસમાં ઉબડ કુબડ એ કરતો હોય તોય આપણે ડ્રાઈવરને કહેવું પડે. પણ જ્યારે સમાજની બસ લઈને નીકળે ને ત્યારે જેણે કીધું કે સાહેબ માપમાં બસ ચલાવો, સાહેબ ખાડામાં કૂદે છે, એટલે તરત કે ભાઈ તું નીચે ઉતરી જા. એ વખતે જ્યારે મેં કહ્યું હતું કે સાહેબ હું બાલ સાહેબ ઠાકરેને માનું છું, જ્યારે તમે સમાજના સંગઠનનું જ્યારે ફોર્મ ભરાયું હતું ને સભ્યનું, ત્યારે બિન રાજકીય સંગઠન કહ્યું હતું. પછી પાછા કેટલાક લોકો એવું કહેશે કે જનાદેશ લીધો હતો. તો સાહેબ જનાદેશ લીધો એના પહેલા તમારે નવ વખત દિલ્હી શું કરવા જવું પડ્યું હતું?
એ વખતે આ રમેશજીને તમામને આપણે આ બધી રજૂઆત કરી હતી કે સાહેબ, તમે સાહેબને કહો, મોટા સાહેબને, કે સાહેબ આપણે સમાજને રાજકારણમાં નથી લઈ જવું. ગુજરાતની પાંત્રીસથી સાડત્રીસ સીટો એવી છે કે જ્યાં આપણે ઠાકોર દરબારોનું વર્ચસ્વ છે. આપણે કોઈ પણ એક પક્ષના ગુલામ બન્યા સિવાય આપણે તમારે રાજકારણમાં આવવું હોય પધારો સાહેબ, welcome, પણ આપણે કોઈ એક પક્ષની ગુલામી સ્વીકાર્યા સિવાય તમે સ્વતંત્ર પક્ષ બનાવો અને ચૂંટણી લડો અને બિનશરતી ટેકો જાહેર કરીશું જે પણ પક્ષ ચૂંટાઈને આવે એને. સાહેબ, તમે તો એમને એમ ચૂંટણી લડ્યા સિવાય તમે તો જીવતા મંદિરો બનીને તમે પૂજાયા હોત. બાલ ઠાકરેને આપણે માનીએ છીએ સાહેબ, મહારાષ્ટ્રની અંદર સાહેબ તમે સમજો કે બાલ ઠાકરે સાહેબ ચૂંટણી નથી લડતા છતાંય મહારાષ્ટ્રમાં મરાઠાઓનું વર્ચસ્વ કેટલું છે, એમની પ્રગતિ, એમનો વિકાસ કેટલો છે. એ વખતે આ રમેશજી ઠાકોર આપણને એવું કહેતા કે હું અલ્પેશભાઈને કહીશ, હું આમ કરીશ તેમ કરીશ. ત્યાં જઈને અલ્પેશભાઈને એમ કહે કે આ બધા ઊંચા નીચા થતા હતા, પણ હું એમને સાચું છું. કારણ કે એમને એ વખતે સમાજ કે સંગઠનની નહોતી પડી, માત્ર ને માત્ર પોતાની ધોળકાની ટિકિટની પડી હતી. અત્યારે બધી વાતો કરવા નીકળ્યા છે, નવા સંગઠનો બનાવવા નીકળ્યા છે, તો એ વખતે ક્યાં ઊંઘી ગયા હતા? માત્ર ધોળકાની ટિકિટ ના મળી એટલે હવે ઊંચા નીચા થઈ રહ્યા છે. પ્રવીણસિંહ ઠાકોરે ગઈકાલે શિક્ષણની જે વાત કરી કે સો સભ્યો બનાવીને જે સંસ્થા બનાવી છે, અભિનંદન કરું છું, સલામ કરું છું, વંદન કરું છું પ્રવીણસિંહ ઠાકોર નિકોલને કે જે શિક્ષણ સંસ્થા બનાવવાની વાત કરી રહ્યા છે. પરંતુ તમારો વ્યક્તિગત સ્વાર્થ ના સંતોષાય એટલે તમે સમાજને ફરીથી પાછા નવા સંગઠનના નામે સમાજના યુવાનોને ફરીથી નવી રેલી, સભા, આંદોલન, યાત્રાઓ કાઢીને સમાજના યુવાનો નોકરી, ધંધો કે રોજગાર કરતા હોય ત્યાં રજા પાડીને તમારા પાછળ પાછળ ઝંડા લઈને ફરતા કરવા માંગો છો. સમાજના યુવાનોને ગેરમાર્ગે ના દોરશો સાહેબો, આપને વિનંતી કરું છું. ઓલરેડી ઘણા બધા સંગઠનો બન્યા સમાજમાં. મારો સમાજ ઠેરના ઠેર છે. સમાજના કોઈ સંગઠનોમાંથી કોઈની પાસે કોઈ એક રૂપિયો લેવામાં નથી આવ્યો. હું એ બધી વાતો નથી કરવા માંગતો, હિસાબોમાં પડવા નથી માંગતો, પરંતુ આપણે એ કડવી વાસ્તવિકતા સ્વીકારવી પડશે કે આપણે આપણા સમાજને પાણીના માટલાની બે પરબ નથી આપી શક્યા. સાહેબ, આપણે પૂનમ ઉપર સંઘ લઈને જતા હોય છે પાવાગઢ, અંબાજી કે ગમે ત્યાં, ત્યારે આપણે અન્ય સમાજ જોડે કગરવું પડે છે કે સાહેબ અમને એક ઓયડી આપો, અમારે રહોડું બનાવવું છે. સમાજમાં આપણે કઈ આ સંગઠનો ચાર પાંચ જણાને ધારાસભ્ય બનાવવા માટે નથી બનાવ્યું સંગઠન. જે અવાજ ઉઠાવે એને આપણે, અને સાહેબ સમાજમાં ચાર પાંચ સાચા અને સારા વ્યક્તિઓ હોવા જોઈએ કે જે લોકો કહે તો સાહેબ તમારે એની જોડે ઊભું રહેવું પડે. તમે લોકો જે તે સમયે અમારી સાથે ના ઊભા રહ્યા, અમે સમાજના હિતની સાચી વાત કરો, રજૂઆત કરવાનો પ્રયત્ન કર્યો, ત્યારે સાહેબ તમે અમને પણ વાલા થવા ગયા, બીજે વાલા થયા હતા, તમે આગી પાછી કરી, સમાજના મારા જેવા લાખો યુવાનોનો ભોગ લેવાયો. સમાજના યુવાનોને પણ એ જ કહેવા માંગુ છું, પ્રવીણસિંહ ઠાકોર અમદાવાદ, આપને વંદન કરું છું, સલામ કરું છું, આપ અમને નિહાળી રહ્યા છો, મારા જેવા છોકરાને, હું બહુ નાનો માણસ છું, આપને વંદન કરું છું ને અહીંયા સ્વાગત કરું છું. આપ સૌને યુવાનોને એટલું જ કહેવા માંગુ છું કે સમાજમાં આ પાછું નવું સંગઠન બન્યું. પહેલા વખત સંગઠનમાં એવું થયું કે ભાઈ જનાદેશ આવ્યો ને કોંગ્રેસમાં આપણે ગયા, હું એની પણ ના નથી પાડતો, ચાર પાંચ ધારાસભ્ય બન્યા. અને હા, ખાસ કરીને ભરતજી ઠાકોરને અભિનંદન આપું છું, કારણ કે આજે મેં પેપરમાં વાંચ્યું કે સૌથી યુવા ધારાસભ્ય જે ભરત ધારાસભ્યના લિસ્ટ બન્યા એમાં આપણે જોટાણાવાળા કડીના જે ભરતજી ઠાકોર છે એમને સૌથી નાની ઉંમરના ધારાસભ્ય તરીકે એમનું નામ આવ્યું છે. આપણે ભરતજી ઠાકોર સાહેબને સમાજ તરીકે અભિનંદન આપીએ છીએ. સમાજના હવે પાછું નવું સંગઠન બન્યું. કાલે પેલા મોટા ભાઈ એવું કહેતા હતા કે આપણે એમને અમિત શાહ બોલાવે તો આપણે એમને મળવા જવું છે, એટલે એનો મતલબ શું થયું? એક સંગઠન બન્યું. કોંગ્રેસમાં તો પહેલાથી ઠાકોરો હતા જ સાઠ ટકા, ચાલીસ ટકા ઠાકોરો ભાજપમાં હતા. પણ પેલા ભાઈ આજે કાલે સંગઠનનું નામ જાહેર નથી કર્યું અને પાછા એવું કહે છે કે આપણે અમિત શાહને મળવા જવું છે, એટલે આ પાછું ભાજપ માટેનું સંગઠન. એટલે ઠાકોર માટેનું સંગઠન ક્યારે બનશે? હું તમે એ કહેવા માંગુ છું, તમામ યુવાનો બિચારા નોકરી ધંધો રોજગારી છોડીને, ખેતી હોય તો ખેતી, પશુપાલન છોડીને ઝંડા લઈને નીકળી જવાનું, જય હો ફલાણા, જય હો ઢેકણા. અરે સમાજ માટે ભેગા થયા છે, કોઈ પક્ષ માટે ભેગા નતા થયા આપણે. હું તો તમામ યુવાનોને વિનંતી કરવા માંગુ છું, સાહેબ, પાટીદાર સમાજ સાથે શીખવા જેવું છે. માત્ર તેર ટકા વસ્તી સંખ્યા ધરાવતો સમાજ આજે કોંગ્રેસ હોય કે ભાજપ, હાઈએસ્ટ ધારાસભ્ય પાટીદાર સમાજના છે. આપણો સમાજ ક્યાં છે? આપણા સંગઠને જ્યારે કોંગ્રેસે સમર્થન નહોતું આપ્યું ત્યારે પણ આટલા જ ઠાકોર ધારાસભ્ય ચૂંટાઈને આવતા હતા. સમાજને નવું શું આપી શક્યા? હવે પાછું નવું સંગઠન બને છે કે આપણે અમિત શાહને મળવા જઈએ. સાહેબ, આપણો સમાજની હાલત આયણી ચાયણી જેવી થઈ ગઈ છે. કોંગ્રેસમાં ગયા, કોંગ્રેસમાં આપણું મહત્વ ના રહ્યું, આપણા હોદ્દેદારોનું મહત્વ ના રહ્યું. પેલા ભાઈ હવે ભાજપમાં જશે, બધા ચૂંટણી પછી આપણો યુઝ એન્ડ થ્રો થશે, એ નવા સંગઠનમાં પાછા કોઈને ટિકિટ નહીં મળે એટલે પાછું ફરીથી પાંચમું સંગઠન બનશે. ક્યાં સુધી સમાજમાં આ ચાલ્યા કરશે ને ક્યાં સુધી આપણા સમાજના યુવા આગેવાનો, યુવા નેતાઓ જે નિષ્પક્ષ માત્ર ને માત્ર ચૂંટણા કે ટિકિટની લાલચ સિવાય માત્ર ને માત્ર સમાજ સેવા કરવાની દ્રષ્ટિએ સમાજમાં જોડાયા હતા, એવા યુવાનોનો ક્યાં સુધી ભોગ લેવાશે? હું તો સમાજના તમામ યુવાનોને અપીલ કરું છું ભાઈ તરીકે કે ભાઈ, તમારો નોકરી ધંધો, ખેતી, પશુપાલન આ બધું છોડીને કોઈ નેતા પાછા ઝંડા લઈને દોડવાની જરૂર નથી. તમે તમારો કામ ધંધો કરો, તમે તમારા શિક્ષણમાં ધ્યાન આપો, કારણ કે જો તમારા ઘરમાં આર્થિક તકલીફો આવશે તો કોઈ આવીને તમારા ઘેર પાસે બાજરી કે ચપટી ચવાણું કે દૂધની કોથળી મેલી નહીં જવાનું. તમારા બાળકોને ભણાવ. પ્રવીણસિંહ રજવાડી જય માતાજી, ઉમેશ ઠાકોર જય માતાજી. તમારા બાળકો કે તમારા પરિવારના ત્યાં દવાખાનું કોઈ તકલીફ આવશે, કોઈ પેથો ભૈયા આવીને ઊભું નહીં રહે. તમારા કામ ધંધા કે શિક્ષણમાં ધ્યાન આપો. અને તમને કહું, સમાજ સેવા કરવી હોય તો કોઈ જરૂરી નથી, કારણ કે સમાજ સેવા આપણા જેવા ભોળા લોકો કરતા હોય છે, બાકી ઉપર બેઠા લોકો તો માત્ર ને માત્ર રાજકારણ કરતા હોય છે ને સમાજની પછી છેવટે આયણી જાણી જેવી હાલત થઈ ગઈ સાહેબ. જ્યાં જઈએ ત્યાં ચૂંટણો પતી જાય પછી આપણો ઉપયોગ કર્યા પછી કોઈ આપણા સામું જોતું નથી.
ચૂંટણા પડતું સમાજના હોદ્દેદારોને તમે રાજકીય પક્ષમાં ત્યાં સ્થાન આપો છો ને ચૂંટણી પતી જાય પછી પાછું નવું માળખું, એટલે સમાજના હોદ્દેદારો ઠેરના ઠેર, ફરી પાછું એક નવું સંગઠન ઊભું થાય. સાહેબ, આપણા સમાજની હાલત શું થઈ રહી છે? દિવસે દિવસે આપણે બધા ભટકવાનું છે. અરે કોંગ્રેસ ભાજપના ગુલામ હતા જ, આપણે તો સ્વમાનની લડાઈ માટે નીકળ્યા હતા, ખુમારી માટે નીકળ્યા હતા, ખુદ્દારી માટે નીકળ્યા હતા. અરે આપણામાં એટલી તાકાત છે કે ગુજરાતનો ક્ષત્રિય ઠાકોર સમાજ એક થાય તો ગુજરાતની પાંત્રીસથી સાડત્રીસ સીટો ઉપર આપણું વર્ચસ્વ છે. ખાલી પચીસ સીટો આપણે જીતીને લાયા હોય, ભાજપ કે કોંગ્રેસને જો આપણે પચીસ સીટો જીતી હોત તો એને સ્પષ્ટ બહુમતી ના મળત અને આપણે બિનશરતી ટેકો કોઈ પણ એક પાર્ટીને આપ્યો હોત, આપણા સમાજને આપણે જે ધારીએ ને આપી શકત અને જખ મારીને કોઈ પણ પાર્ટીને આપવું પડે. સાહેબ, શું વાત કરો છો તમે? આ ગુસ્સો એટલા માટે છે કે શું સમાજના યુવાનો રેલી, યાત્રા અને સભાઓ માટે છે? ખાલી અમારી ગણતરી સંખ્યા અને માથા ગણાવવા માટે છે? ખાલી અમારા લોકોના જય જયકારના હોય હોય કરવા માટે અમે લોકો છીએ? શું જેલમાં જવા માટે ઠાકોર સમાજ છે? તમે લાલ બત્તીવાળી ગાડીમાં ભરો, તમે ગુજરાત નહીં, તમે ભારતના મુખ્યપ્રધાન નહીં, તમે ભારતના વડાપ્રધાન બનો સાહેબ, પણ મારો સમાજ ગુજરાતનો ગુલામ ના હોવો જોઈએ. મારા સમાજની નોંધ લેવાવી જોઈએ, મારા સમાજની શાળા કોલેજના યુનિવર્સિટી હોવી જોઈએ. સમાજને પાણીના માટલાની બે માટલાની પાણીની પરબ નથી આપી શક્યા આપણે અત્યાર સુધી. ખાલી ભાષણોનો વાતો કરવાથી સમાજને શું આપી દેવાના? તમામ યુવાનોને rajbha thakor ભાઈ તરીકે વિનંતી કરે છે કે માત્ર ને માત્ર તમે તમારા વાહથી શરૂઆત કરો. તમે જે ફ્રી ટ્યુશન ક્લાસીસ ચાલુ કર્યા હતા એ ચાલુ રાખો, તમે પ્રૌઢ શિક્ષણ ચાલુ કરો, તમે સમાજમાં જાગૃતિ લાવો. સરકારી જે યોજનાઓ છે એનો લાભ મેક્સિમમ આપણા યુવાનોને સમાજોને મળે એના માટેના ફોર્મ ભરો, તમે એના માટેની પ્રવૃત્તિઓ કરો, તમારા ગામથી શરૂઆત કરો. કોઈ આગેવાન આવીને એમ કહે કે મેં આ નવું સંગઠન બનાવ્યું, હવે તમે કાલથી રેલીમાં આવી જજો, બાઇકમાં પેટ્રોલ ભરાઈને, તમારે પૈસા ના હોય તો ઉછીના પૈસા લઈને પેટ્રોલ ભરાઈને આવી જજો. તો સાહેબ એને કહી દેજો કે સાહેબ તું પહેલા મારા સમાજનું, મારા ગામમાં એક બાલ મંદિર બનાય, એક લાઇબ્રેરી બનાય, એ લાઇબ્રેરીની અંદર બે પુસ્તકો કે પાંચ પુસ્તકોનું તું દાન આપ. મારે તને સો રૂપિયા ફાળો નહીં આલવો કે પચાસ રૂપિયા ફાળો નહીં આલવો કે મારે તારી રેલીમાં નથી આવવું, હું મારા સમાજની લાઇબ્રેરી બનશે ને તો એમાં હું કચરો વારવા જાય, સફાઈ કરે, તું મારા સમાજની શાળા બનાય, અમે અમારા વાહમાંથી દૂધ ભેગું કરીને અમે તો આ દૂધ મોકલાઈશું, દૂધનું દાન આપીશું, અમારા ખેતરોમાં જે અનાજ પેદા થશે એ અનાજ અમે ત્યાં આપીશું, અમે એ રીતે અમે દાન કરીશું, પણ અમારા વાહથી શરૂઆત કરો, અમારા ગામથી શરૂઆત કરો. કોઈ સમાજમાં આપણા આટલા વર્ષોથી દોડમ દોડ કરીએ છીએ સાહેબ, સમાજને એક શિક્ષણ સંસ્થા, એક લાઇબ્રેરી નથી આપી શક્યા, દુઃખ સાથે કહેવું પડે છે. સમાજના યુવાનોને ભાઈ તરીકે વિનંતી કરું છું, કોઈનો હાથો બન્યા સિવાય તમે જાતે એકવીસમી સદીના યુવાનો છો, તમે જાતે વિચારો, જાતે નિર્ણય લો, તમારા શિક્ષણમાં સમાધાન ના કરશો, તમારા નોકરી, ધંધા, રોજગાર, ખેતી, પશુપાલનમાં ધ્યાન આપો. સાહેબ, માત્ર ને માત્ર સમાજનો ઉપયોગ સંખ્યા બતાવવા માટે રેલીઓમાં, યાત્રાઓમાં, સભાઓમાં, ટોળાઓમાં તાળીઓ પડાવવા માટે થઈ રહ્યો છે. જાગી જાઓ.
આગળની પેઢીને વધારે કહી નથી શકતો, કારણ કે એમના કરતાં નાનો છું, પણ મારા યુવા મિત્રોને કહેવા માંગુ છું, કારણ કે આજનું ફેસબુક લાઈવમાં પણ મેં કહ્યું હતું કે સમાજમાં બની રહેલા સંગઠનો વિશે યુવા મિત્રોને સંદેશ કે યુવાનોને કહેવા માંગુ છું મિત્રો કે rajbha thakor પાંચ વર્ષ જોડાઈ અડધા કરોડમાં તૂટ્યો, અઢાર લાખની ગાડીમાં ફરતો હતો, આજે rajbha બાઇક ઉપરના રિક્ષામાં ફરતો થઈ ગયો છે. મારા બીજા યુવાનોની આ હાલત ના થાય એટલા માટે કહું છું, હવા લાખની નોકરી હતી, નોકરી છોડ્યા પછી મહિને દોઢ બે લાખ કમાતો હતો, એની જગ્યાએ આજે rajbha બાઇક ઉપર ફરતો થઈ ગયો, રિક્ષામાં ફરતો. બીજા કોઈ યુવાનની આવી હાલત ના થાય એટલા માટે બે હાથ જોડીને વિનંતી કરું છું, તમારામાં જો રાજકીય મહત્વાકાંક્ષા હોય તો દોડજો, તમારે ક્યાંક સામાજિક જાહેર જીવનમાં પ્રગતિ કરવાની ગણતરી હોય તો દોડજો, બાકી જો એવી કોઈ ગણતરી ના હોય તો તમારાથી થાય એટલી સમાજ સેવા તમારા ગામ, કુટુંબ, વાહથી શરૂઆત કરજો. મેં કહ્યું એમ કોઈ આગેવાન આવત કહેવાનું કે ભાઈ તમે તાર અહીંયા સામાજિક કોઈ લાઇબ્રેરી બનાવો, બાલ મંદિર બનાવો, આંગણવાડી બનાવો, શાળા બનાવો, અમે દૂધનું દાન આપીશું, અમે અનાજનું દાન આપીશું, અમે શ્રમદાન આપીશું, અમારે કચરો વાળવો પડશે તમે સંસ્થામાં આવીને કચરો વાળી જઈશું, પણ પહેલાં આ કરો, રેલી, સભા, યાત્રા, આંદોલનો. એના માટે સમાજના યુવાનોને તમે સમય શક્તિ બરબાદ કરીને યુવાનોને કામ ધંધા, નોકરી ધંધામાંથી નવરા ના કરશો. આ વિનંતી કરું છું, કારણ કે જેમ જેમ ચૂંટણા આવશે એમ નવા નવા સંગઠનો બનતા જશે, કારણ કે છેવટે તો બધા ટિકિટો માટે જ દોડે છે, બધા એકબીજાના હાજી હાજી બાપુ બાપુ સાહેબ સાહેબ કરીને ફરે છે, કારણ કે ટિકિટ મળે, અને જો ટિકિટ નહીં મળે તો પાછા એ નવું સંગઠન બનાવશે. તો તમારે શું કરવાનું? તમારા લોકોના હાથા જ બનવાના છે યુવાનો. તમામ યુવા મિત્રોને વિનંતી કરું છું, કોઈના હાથા ના બનશો, તમારા શિક્ષણમાં ધ્યાન આપો, નોકરી ધંધા રોજગારમાં ધ્યાન આપો, પરિવાર પર તમે ધ્યાન આપો અને તમારા પરિવારની સમૃદ્ધિ કરો. સાહેબ, ચેરિટી બિગિન્સ એટ હોમ.